બનાસકાંઠા જિલ્લાના અંબાજીમાં પહેલી સપ્ટેમ્બરથી શરૂ થનારા ભાદરવી પૂનમના મેળાને લઈને વહીવટી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દર વર્ષે મેળામાં અવનવા આકર્ષક ઉમેરવામાં આવે છે. આ વર્ષે ચારસો ડ્રોન દ્વારા લાઇટ શો યોજવામાં આવશે. અંબાજીના આકાશમાં પ્રથમવાર એક સાથે ભાદરવી પૂનમના મેળામાં આ પ્રકારનું આયોજન પ્રથમવાર થશે. ભાદરવી પૂનમના મેળાના ત્રીજા અને ચોથા દિવસે રાત્રે આઠ વાગ્યા પછી શો યોજાશે. અંબાજી ખાતે પહેલીથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થઈ રહ્યો છે, ત્યારે મેળાના સુચારુ આયોજન અને વહીવટીતંત્ર દ્વારા મેળામાં કરવામાં આવેલી વિવિધ વ્યવસ્થાઓની માહિતી અને તૈયારીઓ અંગેની જાણકારી આપવા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં કાળીદાસ મિસ્ત્રી ભવન ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં દર્શન, વિસામો, ભોજન, પાર્કિંગ, સુરક્ષા, સલામતી, પ્રસાદ, પગરખા, સફાઈ, પાણી, ટોયલેટ સહિતની સુવિધાઓ અને સગવડોની કરવામાં આવેલી વ્યવસ્થાઓ અંગે વિગતવાર માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ વર્ષે કેટલાક ખાસ આકર્ષણો અને સુવિધાઓથી મેળાને યાદગાર બનાવવા માટેનું આયોજન કરાયું છે, જેના માટે વહીવટી તંત્ર દ્વારા વિવિધ ઓગણત્રીસ જેટલી જિલ્લા કક્ષાની સમિતિઓ પણ બનાવાઈ છે. આંગણવાડીનું ફોર્મ ભરવા ગણતરીના દિવસો બાકી હોવા છતાં બે વાગે ફોર્મ લેવાનું બંધ કરી દેતા અરજદારોમાં રોષ. સામાન્ય દિવસોમાં સવારે દસ વાગ્યાથી કચેરીમાં શરૂ થતી અવરજવર વહેલી સવારે જ જોવા મળી. અહીં લાઇનમાં પંદર જેટલા અરજદારો ઊભા છે. કચેરીનું કામ દસ વાગ્યા પછી શરૂ થશે તેવો ખ્યાલ હોવા છતાં આટલું વહેલું કેમ આવ્યા તે જાણવા અરજદારો સાથે વાતચીત કરી હતી. આંગણવાડીનું ફોર્મ ભરવા રહેઠાણના દાખલાની જરૂર છે. આ માટે અમે સોમવારે સવારે મામલતદાર કચેરી આવ્યા હતા, પરંતુ અમારો નંબર આવે તે પહેલાં બે વાગી ગયા અને ફોર્મ સ્વીકારવાનું બંધ કરી દીધું. છેક ગેટ સુધી લાઇન હતી.
ભીલડી પંથકમાં આવેલી ભૂમિ મોટર્સ સ્ટોર, તમને અહીં તમામ પ્રકારના ઓઇલ મળી જશે, જેમ કે Veedol oil, Mobil oil, Volvo oil, Bajaj oil તેમજ વાહનના દરેક પ્રકારના સ્પેર પાર્ટ અહીં તમને મળી જશે. તો તરત જ મુલાકાત લો ભૂમિ મોટર્સની. એડ્રેસ સોયલા રોડ, ભીલડી, તારક ઓનલાઈનની સામે, ભૂમિ મોટર્સ.
પાલનપુર જનસેવા કેન્દ્રમાં દાખલો મેળવવા ઉમેદવારોની ભીડ જામી. આંગણવાડી ભરતી પ્રક્રિયા ઉમેદવારોએ મામલતદારનો રહેઠાણનો દાખલો આપવો ફરજિયાત બનાવતા પાલનપુર જનસેવા કેન્દ્ર પર સોમવારથી જ ઉમેદવાર મહિલાઓનો ધસારો જોવા મળ્યો. ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ અને રેશન કાર્ડ નામ તથા સરનામું દર્શાવેલું હોવા છતાં અલગથી દાખલો માંગવામાં આવે છે. આંગણવાડીની ભરતીની સરકારની જાહેરાતમાં જ મામલતદારના રહેઠાણના દાખલાનો ઉલ્લેખ છે. આ માટે રૂપિયા પચાસનું સોગંદનામું કરવાનું પણ ફરજિયાત છે. આંગણવાડીની ભરતીમાં મોટાભાગના ઉમેદવાર પરિણીત મહિલાઓ હોય છે. જે મહિલાઓના તમામ પુરાવા એક જ સ્થળના ન હોય તો ભરતી પ્રક્રિયાને અસર કરે છે. સોગંદનામા સાથેના મામલતદારના રહેઠાણના દાખલાથી ઉમેદવાર સ્થાનિક જ છે તે પુરવાર થાય છે. બનાસકાંઠા જિલ્લામાં આજે ભાદરવા સુદ ચોથથી દુંદાળા દેવ ભગવાન ગણેશજી મહોત્સવની શુભ શરૂઆત થશે, જેમાં ઠેર ઠેર બંધાયેલા પંડાલોમાં ભગવાન ગણેશજીની મૂર્તિની શુભ મુહૂર્તમાં સ્થાપના બાદ શ્રીજીની પૂજા અર્ચના અને ભક્તિ કરાશે. મહારાષ્ટ્ર બાદ ગુજરાતના દરેક શહેરોમાં પણ ભાદરવા સુદ ચોથથી ગણેશ મહોત્સવ ઉમંગભેર ઉજવાય છે, જેમાં રાસ ગરબાની રમઝટ સહિત બાપાની ભક્તિ આરાધના કરાય છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા, પાલનપુર જેવા વિવિધ શહેરોમાં હાઈવે ઉપરની ફૂટપાથ પર કુરાડ કારીગરો દ્વારા ભગવાન ગણેશજીની અવનવી ડિઝાઇનમાં મૂર્તિઓ આબેહૂબ રંગરોગાન કરવામાં આવ્યું છે. ભાદરવા સુદ ચોથના દિવસે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર, ડીસા, ધાનેરા, થરાદ, ભીલડી, વાવ, દિયોદર, ભાભર, લાખણી ખાતે શાનદાર રીતે ગણેશજીની મૂર્તિની દબદબાભેર સ્થાપના કરાશે.